બાગાયત ખેતી કરતા ખેડૂતો માટે મહત્ત્વના આનંદના સમાચાર. વિગતે વાત કરીએ તો બાગાયતી પાકોના સંગ્રહ માટે 5000 મેટ્રિક ટન મોટા અને 10,000 મેટ્રિક ટન ક્ષમતાના કોલ્ડ સ્ટોરેજો ઊભા કરવા માટે રાજ્ય સરકાર 50% સહાય આપશે. નવી યોજના અંતર્ગત ખેડૂતોને એકમ દીઠ મહત્તમ 379 લાખ સુધીની સહાય અપાશે, જેની ચૂકવણી credit link back ended subsidy તરીકે થશે. આ યોજના અન્વયે રાજ્ય સરકાર દ્વારા 50 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. એટલે કે જે ખેડૂતોને બાગાયત પાકની અંદર પાકનો બગાડ થતો હોય અને એને જો આ પાકના સંગ્રહ માટે કોલ્ડ સ્ટોરેજો બનાવવા હોય 5000 મેટ્રિક ટન અને 10,000 મેટ્રિક ટનની ક્ષમતાના, તો એમાં જે રાજ્ય સરકાર છે એ 50%ની સહાય આપશે.